દયાપરમાં 852મી દરિયાલાલ જયંતીની ઉજવણી કરવામાં આવી. લખપત તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપરમાં લોહાણા સમાજ દ્વારા દરિયાલાલની 852મી જન્મ જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તેમજ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. તેમજ મહાઆરતી તેમજ દાતાશ્રીના સન્માન પણ કરવામાં આવ્યા. મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તેમજ મહાપ્રસાદના દાતા શ્રી હરેશભાઈ સોનાઘેલા, દિલીપભાઈ મજેઠિયા, યેસવી ભાવિન જોબનપુત્રા, રમેશભાઈ બારુ તેમજ દીપકભાઈ રેલોન પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું કે દયાપર લોહાણા મહાજન દ્વારા દરિયાલાલ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. તેમજ રમેશભાઈ બારુએ જણાવ્યું હતું કે લોહાણા મહાજન દ્વારા દરિયાલાલ જન્મ જયંતિની ઉજવણી તેમજ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું અને દાતાશ્રી પણ સહસહકાર આપ્યો. અને સમીરભાઈ અનમે જણાવ્યું, દયાપર લોહાણા મહાજન દ્વારા દરિયાલાલ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. તેમજ વીણાબેન કોટક પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું કે દયાપર લોહાણા મહાજન તેમજ લોહાણા મહિલા મંડળ દ્વારા દરિયાલાલ જન્મ જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. દાતાશ્રીના સન્માન, મહાઆરતી, મહાપ્રસાદ અને બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું. તેમજ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમીરભાઈ અનમ, રમેશભાઈ બારુ, રામભાઈ અનમ, દીપકભાઈ રેલોન, રમેશભાઈ અનમ, અરવિંદભાઈ ગણગણત્રા, પિયુષભાઈ અનમ, જીતેન્દ્રભાઈ કોટક, હરેશભાઈ ઠક્કર, પરેશભાઈ ઠક્કર, મહેશભાઈ ઠક્કર, ભાવિન જોબનપુત્રા, જયેશભાઈ ચંદરાણા તેમજ બહેનો પણ ખાસ ઉપસ્થિત રહી. ભાવના ચંદરાણા, દીપાબેન બારુ, વીણાબેન કોટક, મનીષાબેન ગણગણત્રા, ઉર્વીબેન ઠક્કર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દર્શન સોની, દયાપર, કચ્છ.